દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર શિશુવિહાર ખાતે મુસ્લિમ સમાજની અગિયાર દીકરીઓના સમૂહ શાદી સમારોહ યોજાયો. ભાવનગર યુવા મુસ્લિમ સમાજ આયોજિત આઠમો સમૂહ શાદી સમારોહ શિશુવિહાર સંસ્થા હોલમાં યોજાયો હતો. સમૂહ શાદી સમારોહમાં મુસ્લિમ સમાજના અગિયાર દુલ્હા દુલ્હન નિકાહના પાક બંધનમાં જોડાયા, જેમાં સખી દાતાઓ તરફથી દીકરીઓને ચોસઠ ચીજ વસ્તુઓ કરિયાવરની આપવામાં આવી હતી. તેમજ વિવિધ જમાતના પ્રમુખ, આગેવાનો, હોદ્દેદારો, મુસ્લિમ સમાજના અલહાજ અ રશીદભાઈ કાજી, હયાત ખાન બ્લોચ, હુસેન ખાન પઠાણ, અયુબભાઈ દસાડિયા, શબ્બીર અંસારી, મુન્નાભાઈ વર્તેજી, અબ્બાસભાઈ ગભરાણી, ઇનુસભાઈ ડીસવાડા, સાજિદ કાજી, ઇકબાલભાઈ, ઉસ્માનભાઈ, તોફિકભાઈ, કસબાના પૂર્વ પ્રમુખ મુસ્તાકભાઈ કુરેશી, રજાકભાઈ કુરેશી, સોહિલભાઈ કાજી, મનસુરભાઈ મિયાવા, યુનુસભાઈ શાહ, ઇકબાલભાઈ ખોખર, જાહિદભાઈ ભરૂચ સહિત સૌ ઉપસ્થિત રહ્યા હતા. આયોજનને સફળ બનાવવા ઇમરાન શેખ, રફીક કાગદી, અયુબભાઈ સૈયદ, વાહિદ શેખ, ફારૂક ઘોઘારી, હુસેનભાઈ સૈયદ, રજબ અલી મંસૂરી, ઇબ્રાહીમભાઈ શેખ, પરવેજ બાવનકા, આરીફ ખેરડિયા મો હતા. સૈયદ અખ્તર શેખ, નઈમ કાગદી, ફેઝાન સૈયદ, વાહિદાબેન બેલીમ, મકસુદાબેન શેખ, મમતાજબેન શેખ, સબાનાબેન બેલીમ, ખદીજાબેન શેખ વગેરે ભારે જહેમત ઉઠાવી સમૂહ શાદી સમારોહનો કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સૌએ સાથે મળીને ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. વર્ધમાન ન્યૂઝ, પ્રવીણ અરજાણી, ભાવનગર.
ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા અમે આઠમો સમૂહ શાદીનું આયોજન કર્યું. તેમાં દુલ્હા દુલ્હનને ચોસઠ આપવો આઈટમ આપવામાં આવી, જે ડોનેશન જે ડોનરોએ દીધી તે પૂરી પૂરી અમે આપવામાં આવી. તેમજ જે અમારા હુસેનભાઈ, અખિલ ગુજરાત સિપાહી સમાજના પ્રમુખ રશીદભાઈ, હયાત ખાન બ્લોચ તળા પાલીતાણાથી, તળાજાથી ભાઈ અયુબભાઈ દસાડિયા તેમજ દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
અગિયાર દુલ્હન, અગિયાર દુલ્હા છે.
અગિયાર દુલ્હા અને અગિયાર દુલ્હનો જોડાયા હતા અને ચોસઠ આઈટમ આપવામાં આવી હતી. સીસીવાર જે માનભાઈ ભટ્ટે જે સંસ્થા ચલાવે છે એની અંદર આયોજન કરવામાં આવ્યો હતો. તેમજ સીસીવાર સંસ્થાનો બી ભાવનગર યુવા મુસ્લિમ સમાજ આભાર માનીએ છીએ.